નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. નવસારી ખાતે હેલીપેડ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આવકારવા વલસાડ જિલ્લાના ધારાસભ્ય રમણભાઈ પાટકર, અરવિંદભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, જીતુભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ તાલુકાના ધારાસભ્ય અને પૂર્વ રાજ્યમંત્રી રમણભાઈ પાટકરના ખબર અંતર પૂછ્યા હતા. ઉમરગામ તાલુકામાંથી મોટી સંખ્યામાં મહિલા મોરચાના સભ્યો તેમજ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ નવસારી ખાતે કાર્યક્રમમાં પહોંચ્યા હતા. વલસાડ જિલ્લાના વાપી ડુંગરી ફળિયા વિસ્તારના ભંગારના ગોડાઉનો ભડકે પડ્યા હતા. શરૂઆતના તબક્કામાં એક ગોડાઉનમાં આગ લાગી હતી. ગણતરીના સમયમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આજુબાજુના ગોડાઉનો આગની ઝપેટમાં આવી ગયા હતા. ગોડાઉનમાં કેમિકલ ડ્રમ, પેપર, પ્લાસ્ટિક અને અન્ય દહનશીલ સામગ્રીને કારણે આગે ગણતરીના સમયમાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ઘટના અંગે જાણ થતાં વાપી, ભિલાડ, ઉમરગામ, પારડી, વલસાડ સહિત દસથી વધુ ફાયરની ટીમો તાત્કાલિક ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. ફાયર ફાઇટરોએ સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસ શરૂ કર્યા હતા. વિકરાળ આગમાં ભંગારના બાર જેટલા ગોડાઉનો બળીને ખાખ થઈ ગયા હતા. રહેણાંક વિસ્તારની નજીક ભંગારના ગોડાઉનમાં આગ લાગતા સ્થાનિક વિસ્તારના રહીશોના જીવ તાળવે ચોંટ્યા હતા. સમય સૂચકતા દાખવી સ્થાનિક વિસ્તારના રહીશો સલામત સ્થળે ખસી ગયા હતા. ભારે જહેમત બાદ ફાયર ફાઇટરોને આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી.
नाम रमन भाई जी परमार है। मैं दमंगा इंडस्ट्रियल फायर स्टेशन पे जॉब करता हूँ ऑफिसर तरीके, और मेरे को तीन बजकर बीस मिनट पे डूंगरी फड़िया से एक कलाम करके आदमी है, इनका फोन आया था और यहाँ आग लगी। मैं तुरंत पांच मिनट में गाड़ी भेज दिया था और इसके बाद राधा माता भी हमारी दूसरी गाड़ी भी भेज दिया। जाके देखा तो आग काबू में आ सके ऐसे नहीं है, तो दू, दूसरी गाड़ी जी I D C में से भी बुला लिया था। और अभी तक हमने नहीं सोचा कि कोई जान हानि हुआ है ऐसा, लेकिन सारा दस से बारह गोडाउन जल के राख हो गया है। वलसाड़ से गाड़ी है, सरीगाम से गाड़ी है, जी I D C की गाड़ी है, राधा माधव की गाड़ी है, दमंगा इंडस्ट्रियल पार्क की गाड़ी है। सबसे पहले दमंगा इंडस्ट्रियल पार्क, फिर राधा माधव, फिर जी I D C की गाड़ी आई। सब कंट्रोल में है, सिचुएशन काबू में है हमारा।
ઉમરગામ જીઆઈડીસી કોલોની વિસ્તારમાં ભારે માલવાહક વાહનોની અવરજવરને કારણે સ્થાનિક વિસ્તારના લોકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો હતો. સ્થાનિકોની રજૂઆત બાદ તંત્રના અધિકારીઓ દ્વારા બેરિકેડ લગાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. જાહેર સુરક્ષાને ધ્યાને લઈ જીઆઈડીસી કોલોની રહેણાંક વિસ્તારના તમામ પ્રવેશ દ્વારો ઉપર બેરિકેડ લગાવવાની કામગીરી તંત્રના અધિકારીઓએ ગણતરીના સમયમાં પૂર્ણ કરી હતી. તંત્રની કામગીરીથી સ્થાનિક વિસ્તારના રહીશો રાહતની લાગણી અનુભવી રહ્યા છે. ઉમરગામ તાલુકાના પ્રવેશદ્વાર સમાન ગણાતા ભિલાડ વનવે અંડરપાસમાં ટ્રાફિકની સમસ્યાને કારણે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી રહ્યા છે.
વર્ષોથી ટ્રાફિકની સમસ્યાનો સામનો કરી રહેલા વાહન ચાલકો અને સ્થાનિક રહીશોની રજૂઆત બાદ રેલવે તંત્ર દ્વારા ટુ વે અંડરપાસના નિર્માણની કામગીરી હાથ ધરાઈ હતી. ટુ વે અંડરપાસના નિર્માણની કામગીરી મોટાભાગની પૂર્ણ કરાઈ છે. ગટરને કારણે કામગીરી ગોચમાં પડી છે. સ્થાનિક વિસ્તારના આગેવાનો દ્વારા ગટર લાવી આગામી ચોમાસા પહેલા કામગીરી પૂર્ણ કરાય એવી માંગ થઈ રહી છે. નિર્માણાધીન ભિલાડ અંડરપાસની કામગીરી આગામી ચોમાસા પહેલા પૂર્ણ થાય તે માટે ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહે સાંસદ ધવલભાઈ પટેલનું ધ્યાન દોર્યું છે.
मेरा नाम राजेश है, सभ्य हूँ पंचायत का। लगभग ये रेलवे का अंडरपास का काम दो साल से अटका हुआ है। यहाँ लोकल लोगों में जितना भी गाँव बावन गांव है, वापी के लिए, हाईवे के लिए आना है तो यही रास्ते का उपयोग करते हैं लोग। इसका वजह से ट्रैफिक बहुत रहता है और बहुत सारा तकलीफ भी है बहुत साल से, और ऊंचे अधिकारी को ध्यान नहीं दे रहे इधर, और रेलवे वाला भी कुछ अच्छे से जवाब नहीं दे रहे कि क्या होने वाला है आगे। तो हम लोग यहाँ निरीक्षण निरीक्षण करने के लिए आए इधर, पीयूष भाई है और ये लोग सहपाठी हम लोग का। तो हम लोग देख रहे हैं कि भाई जल्दी से जल्द नहीं बनाएंगे तो आंदोलन भी करना पड़ेगा, तो आंदोलन करने वाले हैं हम लोग। और रेलवे डिपार्टमेंट जल्दी से जल्द ध्यान देते हुए इसका काम जल्दी से करे और लोगों को राहत मिले। और इंडस्ट्रियल एरिया भी है बाजू में, सरीगाम, उमरगाम, संजान, ये सभी इसका सब लोग यहाँ से उपयोग, ये रास्ते का उपयोग करते हैं। कभी कभी वो रेलवे फाटक बंद रहते तो यहाँ फुल गर्दी हो जाती है, बाजार में भी ट्रैफिक इतना हो जाती है कि लोगों को बहुत सारा तकलीफें हो जाती है। इमरजेंसी एम्बुलेंस एम्बुलेंस जाना होगा, कुछ भी अटक जाते सब कुछ। तो ऊपरी अधिकारी लोग इसको ध्यान देके हुए जल्दी से जल्दी एक महीना दो महीने के अंदर हमको ये गरनाला बना के देंगे तो बहुत अच्छा काम होगा। वैसा भी बिलाड़ स्मार्ट विलेज में आ रहा है तो उसका हिसाब से भी तो ये काम होना चाहिए, तो भी काम नहीं हो रहा है। तो भाई मैं सबको रेलवे मंत्री को भी निवेदन करता हूँ कि जल्दी से जल्दी काम करे और हमारे लोगों को यह राहत मिले।
इसका काम तुरंत चालू होने वाला है, होली से होली के बाद चालू हो जाएगा। वापी में जो काम चल रहा है वहां से गटर मिल जाए तो यहाँ काम तुरंत चालू हो जाएगा। ये बरसात से पहले हम लोग से कोशिश रहेगा तो ये रास्ता चालू कर दे।
ઉમરગામ તાલુકાના ભિલાડ ત્રણ રસ્તા ખાતે ગટર ઉભરાતા ગંદા પાણી મુખ્ય માર્ગ ઉપર વહેતા થયા હતા, જેને લઈ સ્થાનિકોમાં ભારે નારાજગી જોવા મળી રહી હતી. ભિલાડ ખાતે રહેતા વલસાડ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ પિયુષભાઈ શાહ સહિત જૈન અગ્રણીઓએ ધારાસભ્ય રમણભાઈ પાટકરને રજૂઆત કરી હતી. સ્થાનિકોએ વેઠવી પડતી હાલાકીને ધ્યાને લઈ તાત્કાલિક ધોરણે સમસ્યાના ઉકેલ માટે સંબંધિત વિભાગના અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. સ્થાનિક આગેવાનોની ધારદાર રજૂઆત બાદ ભિલાડ ત્રણ રસ્તા ખાતે આજરોજ ગટરની સફાઈ કામગીરી શરૂ કરાઈ હતી. વરસાદી પાણીના નિકાલ માટે બનાવાયેલી ગટરમાં આજુબાજુ વિસ્તારની સોસાયટીઓના ગંદા પાણી ઠાલવવામાં આવતા હોવાની સ્થાનિકોએ રજૂઆત કરી હતી. ભિલાડ ત્રણ રસ્તા ખાતેથી સરીગામ તેમજ ઉમરગામ તરફ રોજ સેંકડોની સંખ્યામાં વાહનો પસાર થતા જોવા મળે છે.
પિયુષભાઈ શાહ મારું નામ. જે આ ભિલાડની સમસ્યા, ગામની જે મોટી ગટરની સમસ્યા હતી, એના માટે ત્રણ ચાર દિવસ પહેલા સરકારી તંત્ર અને પદાધિકારીઓને રજૂઆત કરવામાં આવી. એ રજૂઆતના અનુસંધાનમાં આજ રોજથી અહીંયા ગટર સફાઈનું કામને ચાલુ કરવામાં આવ્યું.
ઇનરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામ દ્વારા આજરોજ વિશ્વ મહિલા દિવસ નિમિત્તે ઘરકામ કરતી મહિલાઓ તેમજ શાકભાજીનું છૂટક વેચાણ કરતી મહિલાઓના સન્માન અર્થે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Inner Wheel club of Umargam president Riya Paul તથા સભ્યોએ રમત સ્પર્ધાનું આયોજન કર્યું હતું.
ઉમરગામ સ્ટેશન વિસ્તારમાં શાકભાજીનું છૂટક વેચાણ કરતી મહિલાઓ તથા ઘરકામ કરતી મહિલાઓ માટે રમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતા સ્પર્ધકોને ક્લબ દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. ઇનરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામ દ્વારા શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે ઉમરગામ તાલુકા પંથકમાં નોંધપાત્ર કામગીરી થતી જોવા મળે છે.
મારું નામ રેખાબેન છે. અમે આમ રોજના ઘરે કામ કરીએ, બજારે શાકભાજી વેચવા જઈએ તો લાગે, પણ આવો દિવસ રાખ્યો તો અમને બી ખૂબ લાગ્યો કે એક બે કલાક માટે પ્રોગ્રામમાં.
નમસ્કાર, હું અ, Riya Paul, President of Inner Wheel Club of Umargam. જેવી રીતે અમે એક શામ હમારે નામ દર વર્ષે આયોજન કરીએ છીએ અલગ અલગ મુદ્દાઓ લઈને, તો આ વર્ષે જેવું અમે અ, વિચાર્યું હતું કે અમે અ, જે રસ્તા પર બેસતી આદિવાસી બાઈઓ, શાકભાજીવાળી અને ઘરકામ કરતી મહિલાઓને, જે અ, ઘરે ઘરે જઈને બધાના ઘરકામ કરતી હોય છે, એવી મહિલાઓને અ, મહિલા દિ- આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે અ, બોલાવી અને એ લોકોને રમત ગમત અને સરપ્રાઈઝ જેવી ગિફ્ટો આપીને અ, પ્રોત્સાહન આપ્યું અને એ લોકોને પણ ખૂબ એન્ટરટેન કરાયું અને એ લોકોને પણ જેવી રીતે એમના બચપનના દિવસો યાદ આવી ગયા કે આ રીતનું ઉજવણી પણ થઈ શકે છે અમારી લાઈફમાં પણ, એવું એક ફિલિંગ કરાયું. એમના કરતાં વધારે ખુશી અમને લોકોને થઈ છે કે એ લોકોને તો મજા આવી જ આવી, પણ એના કરતાં પણ વધારે અમને ખૂબ મજા આવી અને અમારા ક્લબના દરેકે દરેકે મેમ્બરે એમાં જે સાથ અને સહકાર આપ્યો છે એના બદલ મને ખૂબ ખૂબ ગર્વ અનુભવ થાય છે કે અમે આવી એક આંતરરાષ્ટ્રીય સંસ્થાના સભ્યો છીએ અને આ રીતના આજે પણ અમે ઘણા બધા અ, કાર્યક્રમો કરતા રહીશું. અને સવારમાં અમે જેમ શિક્ષકો સાથે ઉજવણી કરી એવી જ રીતે અત્યારે અમે આ અ, મેડ અને શાકભાજીવાળા જે માસી લોકો છે એમની સાથે ઉજવણી કરી.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.